તાલુકાના નેસડી ગામે ભીમ સંકલ્પ પ્રતિમા અનાવરણ સમારોહ કાર્યક્રમ યોજાયો હતો સામાજિક એકતા મિશન દ્વારા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા મૂકવામાં આવી છે ભાભર તાલુકાના સુથાર નેસડી ગામે સામાજિક એકતા જાગૃતિ મિશનના મુખ્ય સંયોજકના અધ્યક્ષ સ્થાને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનો ભીમ સંકલ્પ દિવસ અને પ્રતિમા અનાવરણ સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી સહિત મહેમાનોનો ફૂલહાર તેમજ સાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું સુથારી નેસડીની પ્રાથમિક શાળાની બાળકો દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો સામાજિક એકતા જાગૃતિ મિશન મુખ્ય સંયોજકના વરદ હસ્તે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાની રિબિન કાપીને

હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત અભિનંદન કરું છું આજે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો દિવસ સમગ્ર ગામ માટે ખૂબ જ ગર્વનો દિવસ છે કારણ કે ત્રેવીસમી સપ્ટેમ્બર એક ઐતિહાસિક દિવસ છે બાબા સાહેબ આંબેડકરે ઓગણીસો ને સત્તરમાં એમને જે દુઃખ અને યાતનાઓનો અનુભવ થયો હતો એનાથી પીડાઈને એમણે જે મહાન સંકલ્પ કર્યો હતો કે જ્યાં સુધી હું મારા સમગ્ર સમાજને આ યાતનાઓમાંથી મુક્ત નહીં કરું ત્યાં સુધી હું જમપીને બેસીશ નહીં અને એ પછી બાબા સાહેબે પોતાનું સંપૂર્ણ જીવન સમાજના ઉત્થાન માટે સમર્પિત કરી દીધું હતું તો બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાના અનાવરણના આ કાર્યક્રમમાં ખૂબ ખૂબ હૃદયપૂર્વક આપ તમામ મિત્રોનું સ્વાગત કરું છું આજની આ પ્રતિમાના અનાવરણનો કાર્યક્રમ સામાજિક એકતા જાગૃતિ મિશનના ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપ તમામ મિત્રો સામાજિક એકતા જાગૃતિ મિશન શું છે શું કાર્ય કરી રહ્યું છે એ વિશેથી તમામ થોડા ઘણા માહિતગાર હશો થોડા ઘણા અજાણ પણ હશો તો સામાજિક એકતા જાગૃતિ મિશન એ સર્વ સમાજના યુવાનોનું સંગઠન છે અને સર્વ સમાજના યુવાનો સમાજના ઉત્થાન માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છીએ સામાજિક એકતા જાગૃતિ મિશન એ બાબા સાહેબ આંબેડકરે ઓગણીસો પચાસમાં જે આપણું બંધારણ અમલમાં આવ્યું અને બાબા સાહેબ આંબેડકરે આપણા બંધારણની અંદર માનવજીવનના ઉત્થાન માટે વિકાસ માટે જે બંધારણીય જોગવાઈઓનો જે બંધારણની બંધારણની અંદર જોગવાઈઓ કરી છે તો એ જોગવાઈઓના અમલ માટે ભારત દેશના તમામ લોકોના તમામ લોકોના બંધારણીય અધિકારો મૂળભૂત અધિકારોને સુનિશ્ચિત કરવા માટે જે આજે પણ આપણે જોઈએ છીએ કે અમલમાં નથી આવ્યા અને એના કારણે આપણું પણ જીવન અમુક અમુક પર્સન્ટ અમુક ટકા જે જેટલું ઉન્નત હોવું જોઈએ એટલું નથી થઈ શક્યું કે જે આપણા જીવનનો જે વિકાસ થવો જોઈએ આપણા દેશનો વિકાસ થવો જોઈએ એ નથી થઈ શક્યું તો ભારતના બંધારણની જોગવાઈઓનો અમલ કરવા માટે સામાજિક એકતા જાગૃતિ મિશનના તમામ પદાધિકારીઓ દિવસ રાત મહેનત કરી રહ્યા છીએ અને દિવસ રાત કાર્ય કરી રહ્યા છીએ વધુમાં હું સામાજિક એકતા જાગૃતિ મિશન વિશે માન્ય કેવલસિંહ રાઠોડ સાહેબ પાસેથી આપણે સાંભળીશું અત્રે મને અહીંયા વીરમું છું આપે મને સાંભળી એ બદલ ખૂબ ખૂબ આભાર જય ભારત